ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે જાય છીએ વાડિયામાં. ચપ્પલ ક્યાં? હાલો ગલા કાકા, ચપ્પલ મારા ઓલા ધોરા. એ ભાઈ, ઉઠો પુતલી. हेलो गाइस, हम लोग जा रहे हैं शाक भाजी लेने के लिए हमारा खेतर है. हमारा ખેતર હે નહીં, અમારા બાજુમાં ખેતર છે અહીંયા કામાં. તો ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જાય છીએ આજે અમારા ખેતરે, તો ચાલો તમને પણ ખેતરની મુલાકાત કરાવીશું. શકો છો ગાઈસ, સવા અસલ અમારા ઘઉં છે અને જોઈ શકો છો ગાઈસ, કેવું મસ્ત મજાનું લીલુંછમ. યુટ્યુબ ફેમિલી, તો આ અમારી વાડી છે, નવા અમારા ઘઉં છે, જોઈ શકો છો. પાછી આજે બે ત્રણ દિવસ થઈ ગયા વાડીએ આવી છું, તો જોઈ શકો છો, ઓઢણી રાખી દો. તો ગાઈસ, આજે પણ આપણે વાડીએ આવ્યા છે. થોડું વાડીએ પાણી વારવાનું હતું, અમારા ભાગ્યા છે એમને કીધું હતું. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આવા કંઈક અમારા ઘઉં છે ને જોઈ શકો છો, અમારા ખેતરમાં કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને like and share and subscribe. જોઈ શકો છો, આવું કંઈક વાતાવરણ છે અમારે ત્યાં. જોઈ લો ગાઈસ, એકદમ મસ્ત મજાનો નજારો છે. તો અમારા કાકામાં બોર લઈએ છે અને અમે હવે જાસી વાળીએ. ગાઈસ, ત્યાં જોઈ શકો છો. જોઈ લો ગાઈસ, કેટલા મસ્ત મજાના ઘઉં છે. એ છે. તો જોઈ લો ગાઈસ. યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે શાકભાજી લેવા આવ્યા હતા વાડીએ, તો શાકભાજી આજે મારા કાકાએ ઉતારી, હું તો શાકભાજીમાં ગઈ નથી અને મારા કાકા લેવા ગયા છે બોર. એ છે. તો ગાઈસ, અમે જાય છીએ બોર છે. હે. તો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને વાડીએ એટલી મજા આવે ને, આજે તો એટલો ઠંડો પવન છે, જોઈ શકો છો ગાઈસ. અહીંયા ગારો પણ છે અને પાછળ ઘઉં પણ સારા એવા છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અહીંયા તાર બાંધ્યા છે ગાઈસ. તો જોઈ શકો છો ગાઈસ, કેટલો સુંદર નજારો છે. તો એક ફોટો પણ ખીચી. ગાઈસ, તો અમે હવે જઈ રહ્યા છીએ અમારા ઘરે. અમે આવ્યા હતા અમારા ખેતરે બોર લેવા. તો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે લોકો હવે જશી ઘરે. તો ચાલો, મસ્ત મજાના અહીંયા ઘઉં થઈ ગયા છે, પણ વારે છે કોઈ અંકલ છે, એ પાણી વારે છે. અમારા ભાગ્યા જ છે, અમે એમને ભાગમાં આપ્યું છે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અહીંયા સોલ્ટ મૂક્યા છે ગાઈસ, તો એ સોલ્ટ અડીએ તો સોલ્ટ લાગે. તો જોઈ લો ગાઈસ, ઝટકો મતલબ.
છે બોર હતા? હાલો તો તો ગાઈસ જોઈ લો કેટલું મસ્ત વાત. લો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આપણે આજે ધમાકેદાર બ્લોગ લઈને આવ્યા છે વાડીએ. વાડીએ આપણે આવ્યા છે શાકભાજી લેવા અને હું ને મારા કાકા આવ્યા છે શાકભાજી લેવા. અને મને યુટ્યુબ ફેમિલી એટલો બધો પ્રેમ આપ્યો છે કે હું કાંઈ બોલી નહીં શકતી. તો thank you so much, મારું ચેનલ આટલું આગળ ગયું છે અને હજી આવો ને આવો પ્રેમ મારા ઉપર બનાવ્યા રાખજો. અને હજી મારી યુટ્યુબ ફેમિલી અત્યારે મારે સાડા ત્રણ હજાર કે લોકો છે મારી ફેમિલીમાં, સાડા ત્રણ હજાર લોકો જોડાયેલા છે. મારી ફેમિલી બહુ મોટી છે યુટ્યુબ ફેમિલી. તો thank you so much મારા યુટ્યુબ ફેમિલીને. પણ એ લોકો મારો બ્લોગ જોતા નથી, તો પ્લીઝ જેમ બને એમ તમે અમારો બ્લોગ પૂરો જો અને વિડીયો ગમે તો વિડીયોને શેર પણ કરો. અમે ફેમિલી બ્લોગ બનાવીએ છીએ, ક્યારેક વધારે હું હોઉં છું, ક્યારેક મારા ફેમિલીવાળા પણ હોય છે. તો બસ બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અમે કંઈક આવું તમારા સામે રજૂ કરીએ છીએ, ગામડા જેવું જીવન અને ગામડાની મોજ. તો હું તમારા માટે થઈને વિડીયો પણ બનાવવા આવું છું. ટાઈમ હોય કે ના હોય, મારો વિડીયો ડેલીનો અપલોડ થાય જ છે, બીમાર હોય કે મતલબ કેમ કે મારી ત્રણ હજાર ફેમિલી, ત્રણ હજાર લોકો ફેમિલીમાં છે મારા. તો thank you બધાને and thank you so much કે મને આટલો પ્રેમ, આટલો સપોર્ટ આમને આમ બનાવતા રહેજો. અને હું પણ કોઈની મદદ કરી શકીશ કે હું કોઈને આમ કહીશ કે ના મારી યુટ્યુબ ફેમિલી, મતલબ હું મારું એકનું નામ એમાં નહીં જોડું કે હું જ્યારે પણ બ્લોગ બનાવીશ ત્યારે કહીશ કે મારી યુટ્યુબ ફેમિલીએ મને સપોર્ટ કર્યો છે, એમાંથી હું પણ કોઈને થોડું દાન કરી શકીશ. કેમ કે મેં બચપનમાં એટલું દુઃખ અમે જોયું છે ને કે હું અત્યારે કોઈ, અત્યારે તો એવું કોઈ દુઃખી નહીં હોય આ જમાનામાં, પણ હું એટલી દુઃખી હતી બચપનમાં, મારું ફેમિલી, કેમ કે ત્યારે બહુ મતલબ આવું ખેતીવાડી હતી. તો અત્યારે તો કંપની આવી ગઈ છે, પણ પહેલાં ત્યાં ખેતીવાડીને એવું હતું ને એટલે વધારે આપણે ખેતીમાં પણ ત્યારે કાંઈ થતું નહોતું, એવું બધું હતું. અમારે તો ખેતી જમીન છે તો પણ એટલા ગરીબ હતા ને પહેલાં કાંઈ મતલબ આવું હતું જ નહીં. અત્યારે તો જ્યાં જો ત્યાં ભાવ વધારો આ તે, અત્યારે ત્યારે મતલબ બહુ સસ્તાઈ હતી અને મતલબ ખેતીમાં કાંઈ થતું નહોતું. તો અત્યારે તો બધા મતલબ ભગવાન પાસે હું એવી પ્રાર્થના કરીશ કે મેં જે દિવસો જોયા ને મારા ફેમિલીવાળા, અત્યારે તો મારે બધું બધું મતલબ સારું જ છે, ફેમિલી પણ લેવલમાં છે, અમે લોકો કમાતા છીએ, મારા ભાઈઓ, મારા પપ્પા. અત્યારે તો મારા પપ્પા નથી, પણ મારા પપ્પા પહેલાં કમાતા હતા, મારા બે ભાઈ કમાય. અત્યારે મારું ફેમિલી એકદમ હેપી ફેમિલી છે અને અમારી જિંદગીમાં અમે ખુશ છે. તો જે અમે ખુશ છે ને એ ખુશી, મારી ખુશી હું કોઈ સાથે શેર કરી શકું એટલે મેં આ યુટ્યુબ ચેનલ ખોલ્યું છે. તો તમે લોકો મને સપોર્ટ કરજો.
કે હું કોઈ બીજાની મદદ નાની અમથી કરી શકું, મારાથી બને એટલી. તો પ્લીઝ, વધારે બોલાઈ ગયું હોય તો સોરી. અને વીડિયો તમને ગમે ને તો વિડીયોને શેર પણ કરી દેજો તમારા ફેમિલી ગ્રુપમાં. અને બસ કાંઈક આવું અમારું ખેતર છે, બાજુ લોકોનું. આ તાર લગાવ્યા છે. જે ખેડૂત હોય ને એમને ખબર હોય, આ તારને અડીને તો આપણે ઝટકો પણ લાગી જાય, તો એ અડાય નહીં. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જઈ રહ્યા છીએ હવે ઘરે, કેમ કે ઘરે શાકભાજી લઈ જવાનું છે. અને આ ખેતરમાં આપણે બાજરી વાવવાની છે ઉનાળુ. તો કંઈક આવું છે પાછળનો નજારો, જોઈ શકો છો ગાઈસ, એકદમ લીલું હરિયાળી ખેતર છે અમારું. અને હવે હું જઈશ ઘરે, મારા રીંગણા લઈ લીધા છે શાક માટે. આજે રીંગણા જ ખાલી લીધા છે, બીજું કંઈ નહીં લીધું. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વીડિયો જેમ બને એમ શેર કરજો, આગળ વધારજો મારા વિડીયોને તમારા ફેમિલી સાથે, ગ્રુપ સાથે, તમારા ઇન્સ્ટાગ્રામમાં, તમારા વોટ્સએપમાં અને તમારા ફેમિલી સાથે પણ શેર કરજો. કેમ કે આ વિડીયોમાં કાંઈ એટલું મતલબ ખરાબ વીડિયો હોય ને એ બહુ જલ્દી વાયરલ થાય, અને જે લોકો સારું કામ કરતા હોય ને સારું બોલતા હોય ને એ લોકોનો વીડિયો વાયરલ નહીં થતો. એટલે મારે ઘણીવાર બોલવું પડે છે કે પ્લીઝ વિડીયોને શેર કરો. મને ખબર છે કે ખરાબ વીડિયો છે ને જલ્દી વાયરલ થાય અને સારો વીડિયો હોય ને એ ક્યારેય વાયરલ નહીં થાય, ક્યારે એ લોકો બસ ક્લિક કરી અને જવા દે. તો પ્લીઝ અમને થોડી હેલ્પ કરો તો હું પણ કોઈની હેલ્પ કરી શકીશ. હું એક ખેડૂતની દીકરી છું, બસ મારું એ જ કહેવું છે. હું નાનેથી મોટી ખેતીમાં જ થઈ છું. એ તો અત્યારે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે હું ખેતીનું કામ નહીં કરતી, ને તો મારા પપ્પા જોડે અમે ખેતી કામ જ કરતા હતા. તો હું એક ખેડૂતની દીકરી છું, પ્લીઝ મને જેમ બને એમ આગળ વધારજો તો હું પણ કોઈની હેલ્પ કરી શકીશ. તો બસ આજે મારે એટલું જ કહેવું છે અને મારા જીવનની કંઈક આવી કથા છે. કથા મતલબ મારું જીવન આવું હતું પહેલાં ને હવે આવું છે. તો બસ તમારા લોકોનો પ્રેમ મને આવો ને આવો બનાવતા રહેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Bye and good night.